નમસ્કાર દોસ્તો, Gujarati ajab gajab YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, દડા જેવું મોટું પેટ, કોઈ પણ વ્યક્તિ છે એમનું શરીર વધારે હોય, મોટું પેટ મોટું થઈ ગયું છે, સાથળની ચરબી વધી ગઈ હોય, હાથની ચરબી વધારે હોય, આ ચરબીને ઓછી કરવી હોય તો કઈ પ્રકારની કસરતો આપણે કરવી જોઈએ, કેવું ડાયટ આપણે ફોલો કરવું જોઈએ કે જેથી સો ટકા આપણું વજન પણ ઉતરી શકે અને પેટની ચરબી હોય કે સાથળની કે શરીરની કોઈ પણ ભાગની ચરબી હોય ઓછી થઈ શકે. આજે તહેવારોનો સમય હોય, તહેવારોનો આ તહેવારોના દિવસોનો જે સમયગાળો છે એ સમય દરમિયાન ગમે તેવું ખાવાના કારણે, સ્વીટ્સ અને ફરસાણ વધારે ખાવાના કારણે પેટની ચરબી વધે, શરીરનો વજન વધી જાય, એને ફરીથી કંટ્રોલ કરવો હોય તો કઈ બે થી ત્રણ કસરતો છે એ કરવી જોઈએ. એના માટે સૌથી પહેલા તમારે કાર્ય કરવાનું છે, આપણા હાથને પહેલા તો એનું બ્લડ સર્ક્યુલેશન છે એ સારું કરવાનું છે. હાથનું બ્લડ સર્ક્યુલેશન, હાથનું જે લોહીની જે હેરફેર છે એને તીવ્ર કરવાની છે, વધારવાની છે, જેથી આપણું બોડી છે એ કસરત કરવા પ્રત્યે, કસરત કરવા માટે રેડી થઈ જાય. તો આના માટે બંને હાથને પહેલા તો આ રીતના રાઉન્ડ રાઉન્ડ તમારે કરવાના છે. વન ટુ, આ રીતના તમારે દસ વખત એક સાઈડ અને દસ વખત આ રીતના ઉલટી સાઈડ કરવાનું છે. આ હાથની એક સારામાં સારી એક્સરસાઇઝ છે. જેમને હાથની ચરબી વધારે હોય આ રીતના હાથની આ કસરત કરીને હાથની ચરબી પણ ઓછી કરી શકે. હાથની જે ક્ષમતા છે, કાર્યક્ષમતા, અથવા તો જે કહી શકાય કે હાથ આપણે થોડું કામ કરીએ અને હાથ થાકી જાય, તો એના માટે તમારે આ કસરત છે એ રોજ સવારમાં ઉઠી પાંચ દસ મિનિટ, સાંજે સૂતા સમયે પાંચ દસ મિનિટ કરવી જોઈએ. એ સિવાય બીજી એક કસરત છે કે જે પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, હાથ અને છાતીની ચરબી, ખભાની ક્ષમતા વધારવા માટે. એ કસરત આ રીતના છે. બંને હાથ છે એક આ રીતના રાઉન્ડ કરવાના છે. વન ટુ અને સ્પીડમાં કરવાનું છે. Three four five six seven eight nine અને ટેન. એ પછી ઉલટી side, one two three four five six seven eight nine અને ટેન. આ બે કસરત કરીને તમારે કસરત કરવાની શરૂઆત કરવાની છે. ખાલી દસેક મિનિટ તમારે આપવાની છે. બે ત્રણ મિનિટ માટે પહેલા આ બે કસરત કરો, એ પછી શરૂઆત કરો સૌથી પહેલી કસરત કે જે એકદમ સિમ્પલ છે, પણ રોજ તમારે કમસે કમ ત્રણ થી પાંચ સેટ આ કસરતના કરવાના છે. એક સેટની અંદર દસ વખત અથવા વીસ વખત અથવા તો હું જે પ્રમાણે તમને અહીંયા બતાવું એ પ્રમાણે કરવાની છે. તો પહેલી કસરત સૌથી પહેલી બંને હાથને આ રીતના ઉપર કરવાના છે અને એક પગ આ રીતના નીચે ઉપર લાવવાનો છે. એ તમને બતાવું છું કઈ રીતના કરવાની છે.
One two, one by one, એક પછી એક પગને ઉપર નીચે કરવાનું છે. આ રીતના બંને હાથ પહેલા ઉપર, એક પગને ઉપર ખેંચી હાથને નીચે આ રીતના one two three four five six seven eight nine અને ટેન. એક સેટ થઈ ગયો. શરૂઆતના અઠવાડિયું દસ દિવસ માટે તમે એક સેટની અંદર આ કસરત કરી શકો. એક સેટ પૂરતું અને સ્લોલી આ કસરત આરામથી કરી શકો. એક સેટમાં એટલે સેટ એટલે મેં તમને જ્યાં આપણે સ્ટાર્ટ કરી અને રેસ્ટ લીધો ત્યાં સુધીનો એક સેટ કહેવાય. એમાં તમારે બંને પગને પાંચ પાંચ વખત ઉપર નીચે કરવાના, એટલે ટોટલ દસ વખત એક સેટની અંદર આ કસરતને કરવાની છે. એવા ટોટલ ત્રણ સેટ આ કસરતના તમારે કરવાના છે. દસ વખત આ રીતના, પાંચ વખત એક પગ, પાંચ વખત બીજો પગ ઉપર નીચે કરવાનો. દસ વખત એક સેટ કર્યા પછી તમારે બીજો સેટ કરવાનો, વચ્ચે ત્રીસ સેકન્ડથી લઈને એક મિનિટનો રેસ્ટ લેવાનો છે. તો સૌથી પહેલી એક્સરસાઇઝ એકદમ સિમ્પલ અને એકદમ સરળ. જે લોકોનું વજન વધારે, ખૂબ વધારે છે, એ લોકો કદાચ આ કસરત ન કરી શકે, તો બીજી એક્સરસાઇઝ તેમના માટે આ છે. બંને પગને આ રીતના વાઇડ રાખવાના છે. બંને હાથ તમે અહીંયા પણ રાખી શકો અને એક પછી એક વન બાય વન હાથને ઉપર કરી આ રીતના વન, એક સાઈડ દસ વખત કરવાનું છે, ટુ, થ્રી, આ રીતના દસ વખત તમારે કરવાનું, ફોર, ફાઈવ, સિક્સ. આનાથી પેટના સાઈડની ચરબી છે એ ઘટી જશે. આ રીતના તમારે એક સાઈડ દસ વખત કરવાનું, બીજી સાઈડ દસ વખત આ રીતના વન, ટુ, થ્રી, આ રીતના દસ વખત બીજી સાઈડ પણ તમારે કરવાનું છે. ટોટલ એક સાઈડ દસ વખત, બીજી સાઈડ દસ વખત, એટલે એક સેટ થયો. એમ તમારે ત્રણ સેટ કરવાના છે. ત્રણ સેટમાં આ કસરત રોજ ખાલી પાંચ મિનિટ અથવા ત્રણથી પાંચ મિનિટ સવારમાં ઉઠીને અથવા સાંજે સુવાના અથવા તો બપોરે જમી લો તો ચાર કલાક પછી, અથવા સાંજે જમ્યા હોય અને ચાર કલાક પછી કરવી તો પણ ચાલે, નહીતર માત્ર સવારે ખાલી પેટ જ આ કસરત કરવી એ ફાયદાકારક રહેશે. એ પછી તમારે કોઈ બીજી ત્રીજી કસરત અગર કરવી છે તો એ તમે આ રીતના પણ કરી શકો. ઘરમાં રહીને, નીચે બેસીને અથવા તો ઊભા ઊભા પણ તમે આ કસરત કરી શકો. આમાં આ રીતના કરવાનું છે. One, two, three, four, five, six, seven, eight, nine, ten. આ રીતના તમારે ટોટલ દસ વખત એક સેટ કરવાનો છે. આ રીતના દસ વખત એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ, આ રીતના એક પગને દસ વખત, બીજો પગ દસ વખત, એ રીતના ટોટલ વીસ વખતમાં એક સેટ કમ્પ્લીટ કરી. એવા ટોટલ ત્રણ સેટ તમારે કરવાના છે અને એકદમ ઇઝીલી એ ત્રણ સેટ ખાલી પાંચ મિનિટ માટે કરશો તો પણ તમારા પેટની ચરબી ઓછી થઈ જશે. આ સિવાય સુતા સુતા પણ ઘણી એક્સરસાઇઝ કરી શકાય, બેસીને પણ કરી શકાય. એ એક્સરસાઇઝ કઈ રીતના હોય એ તમને બતાવું છું. આ રીતના સુતા સુતા પણ કરી શકાય એક્સરસાઇઝ. બંને પગને આ રીતના ઉપર કરી શકો. જેમના પગ દુખતા હોય એમના માટે ખૂબ સરસ એક્સરસાઇઝ છે. બંને પગને આ રીતના ઉપર કરી બંને હાથ આ રીતના ઉપર ટચ કરાવવાના છે, નીચે આવવાનું. One, two, three, four, five, six, seven, eight, nine અને ટેન. આમાં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, જેમનું શરીર ખૂબ વધારે છે, ઉપર ઉઠી નથી શકતા, તો કોઈ વાંધો નહીં, દિવાલનો સહારો લો, દિવાલને ત્યાં આ રીતના પગ રાખી દો અને ત્યાર પછી આ રીતના થોડા જેટલા પણ ઉપર આવી શકો એટલા ઉપર ઉઠવાનું છે. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Ten count કર્યા સુધી તમારે એ પછી તમારે ખાલી એકાદ મિનિટનો રેસ્ટ લેવાનો છે અને એ પછી ફરીથી આના દસ કાઉન્ટ થાય ત્યાં સુધી તમારે એક કસરતને કરવાની છે. વજન ઘટાડવું એ સહેલું નથી, વધી તાત્કાલિક જાય. વજન છે કોઈ પણ વ્યક્તિનું જે ઇન્ક્રીઝ થતું હોય એ તાત્કાલિક થતું હોય છે. કોઈ પણ તમે ખોરાક ખાઓ, તકલીફ તમે સાતમ આઠમ હોય, રક્ષાબંધન હોય, દિવાળી હોય, એ સમય દરમિયાન સ્વીટ્સ, ફરસાણ તમે વધારે ખાઈ લો, કોઈ પણ તહેવારો દરમિયાન તમે ફરસાણ વધારે ખાઈ લો કે મિષ્ટાન વધારે ખાઈ લો, કેલરી અંદર વધારે જતું રહે તો વજન આપણું વધી જાય. પણ એને કંટ્રોલ કરવા માટે રોજબરોજ તમારે દસેક દર બે કલાકે દસેક મિનિટનું વોકિંગ કરવું એ ખૂબ જ જરૂરી છે. રાત્રે હંમેશા માટે જમ્યા પછી એકાદ કલાકની અંદર, જમ્યાના અડધો કલાક પછી કે એકાદ કલાક પછી તમે ત્રીસેક મિનિટનું વોકિંગ, સ્લો વોકિંગ કે ફાસ્ટ વોકિંગ કરો, એ પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે આપણા બોડી માટે. વજ્રાસન એ ખાસ છે. વજ્રાસન તમારે રોજ જમ્યા પછી કરવું જોઈએ. કઈ રીતના કરવામાં આવે છે? બંને પગને આ રીતના નીચે રાખી પગ ઉપર આપણું આખું શરીર આ રીતના આવી જ આવે, એના ઉપર આ રીતના બેસવાનું છે. આ વજ્રાસન છે. બપોરે કે સાંજે જમ્યા પછી પાંચ પાંચ મિનિટ માટે તમારે વજ્રાસન કરવાનું છે. પાંચ મિનિટ બપોરે અને પાંચ મિનિટ સાંજે તમે વજ્રાસન કરશો તો તમારા શરીરની અંદર ગયેલો ખોરાક એનું આરામથી ડાયજેશન થશે, પાચન થશે અને એ ખોરાકમાંથી તમને વિટામિન અને ન્યુટ્રિયન્ટ્સ વ્યવસ્થિત માત્રામાં મળશે. જો તમે બપોરે કે સાંજે જમીને તાત્કાલિક સૂઈ જતા હો, કલાક કલાક બે બે કલાક, કે સાંજે દસ વાગે જમી અને પછી તમે આખી રાત સૂઈ જાઓ તો એનાથી આપણું જે પાચન ક્રિયા છે એકદમ વીક થઈ જાય, નબળું પડે અને જે ખોરાકનું પાચન થવું જોઈએ, જેમાંથી વ્યવસ્થિત લોહી કે વિટામિન્સ બનવા જોઈએ, વ્યવસ્થિત ના બને તો આપણા બોડીની અંદર ફેટ જમા થાય. આની સાથે બીજી એક વસ્તુ ધ્યાન રાખવાની છે, કેલરી વધારે નથી લેવાની. તમારું શરીર સિત્તેર કિલોનું, તમે મેલ છો, ફિમેલ હો, અને એક એક્ઝામ્પલ આપું છું, તમે અગર સ્ત્રી છો, તમારો વજન સાઠ કિલો છે, તમારે પચાસ સુધી લાવવો છે અને એમાં મેક્સિમમ તમારે પાંચેક મહિના સુધીમાં પચાસ કિલો સુધી લાવવો છે, તો આના માટે તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવું પડે કે આપણા બોડીને vitamin, nutrient, protein, fibre, fat તમામ વસ્તુની જરૂર પડે છે. સાઠ કિલો તમારો વજન છે, હવે ધીરે ધીરે ઓછો કરવો હોય તો પહેલા તમે તમારું કેલરી કાઉન્ટ કરો કે ભાઈ આખા દિવસ દરમિયાન તમે કેટલું વોકિંગ કરો છો, કેટલું ચાલો, સુવો, એક્ટિવિટી કેટલી કરો છો. એ પ્રમાણે અંદાજે અગર તમારા શરીરને પંદરસો કેલરીની રોજની જરૂર પડે છે તો વેટ લોસ કરવા માટે સો દોઢસો બસો કેલરી તમે ઓછું આપો, તેરસો બારસો ચૌદસો સુધીનું કેલરી આપીને તમે વેટ લોસ કરો. એના માટે કેલરી કાઉન્ટ કરો કે કયો ખોરાક છે કે જેમાં કેટલી કેલરી છે. હું તમને સિમ્પલ ઉદાહરણ આપું, એક રોટલીની અંદર તમને સો જેટલી કેલરી મળી જાય. રોટલી આપણે અંદાજે પાંત્રીસ ગ્રામની સમજીએ તો એમાં સો જેટલું કેલરી મળી જાય. સો ગ્રામ જેટલું કાચું સલાડ હોય તો એમાં માત્ર વીસ કેલરી હોય. સો ગ્રામ જેટલા ફ્રૂટની અંદર માત્ર પચાસ જેટલું કેલરી હોય. તો આ પ્રમાણે મીઠાઈઓની અંદર જોઈએ તો સો ગ્રામમાં પાંચસો થી વધુ કેલરી હોય. રસગુલ્લું તમે એક નાનું એવું ખાઈ લો, એની અંદર પણ પાંચસો કે એનાથી વધુ કેલરી જોવા મળે છે. ફરસાણ હોય, ફાસ્ટ ફૂડ હોય, જેમ કે વડાપાઉંનું આપણે જોઈએ, એક ડીશ વડાપાઉંની અંદર સાડા ત્રણસો થી લઈને પાંચસો સુધીનું કેલરી હોય. એ વડાપાઉં માત્ર તમે નાસ્તા માટે ખાવો છો પણ એ તમારા ડિનર બરાબર કેલરી તમને આપી દેશે. એટલે ક્યારેક આપણને આ રીતના પણ ખ્યાલ નથી આવતો કે આ પ્રકારની જે વસ્તુઓ છે, ખાલી તમે જમ્યા પછી એક રસગુલ્લો, તમે જમ્યું હોય બે રોટલી, સબ્જી અને છાશ, ચારસો થી પાંચસો કેલરી તમને એમાંથી મળ્યું હોય જમવામાંથી, અને એની એના પછી જમ્યા પછી તમે એકાદો રસગુલ્લો ખાઈ લો તો એમાં એક્સ્ટ્રા પાંચસો કેલરી મળી જાય. આ પાંચસો કેલરી છે એ આગળની પાંચસો કેલરી બરાબર થાય. તો આના માટે તમારે ટોટલ હજાર કેલરી તમારા બોડીમાં ગયું એ રીતના તમે કહી શકો. આના માટે તમારે એ કંટ્રોલ લાવવાની જરૂર છે કે ભાઈ જમ્યા પછી કોઈ સ્વીટ ક્યારેય પણ ના ખાવો. સ્વીટ ખાવું છે, જમવાની શરૂઆત કરતા પહેલા થોડું ખાઈ લો તો એ વધારે તમને નુકસાન નહીં પડે, નહીં કરે. જમ્યા પછી તમે સ્વીટ્સ ને બધું ખાવાનું રાખશો અથવા તો વારંવાર આખા દિવસ દરમિયાન તમે એ પ્રકારે સ્વીટ્સ ખાશો તો એ તમારા બોડીની અંદર જશે તો ખરું, પણ એ ફેટ સ્વરૂપે જ રૂપાંતર ફેટમાં જ રૂપાંતર થઈ જશે. એટલે જ્યાં પણ એક્સ્ટ્રા ફેટ તમને હશે, હાથ તમારા વધારે જાડા હશે તો એ હાથમાં જતું રહેશે, એનું જે ફેટ છે એ તમારા હાથમાં જશે, એટલે હાથ વધુ ને વધુ ફેટ વાળા બનતા જશે, પેટ વધુ ને વધુ ફેટ વાળું બનતું જશે. તો ફેટ લોસ કરવા માટે એક સિમ્પલ રૂલ છે.
તમારા શરીરને જેટલી પણ કેલરીની જરૂર છે આટલું જ કેલરી તમે આપો, એનાથી એક્સ્ટ્રા કેલરી આપવાની જરૂર નથી. અને એ કેલરી એવી વસ્તુમાંથી હોવું જોઈએ જેમ કે કાચું સલાડ, ફ્રૂટ, એ પછી તમે અનાજ, એ પછીની કેટેગરીમાં તમારે દાળો કે જે પણ મૂકવું હોય, પહેલા દાળ પછી અનાજ, એ રીતના આની એક કેટેગરી છે કે એ રીતના તમારે એનું સેવન કરવું જોઈએ. આના માટે એક સ્પેશિયલ તમને ખ્યાલ હોવો જોઈએ કઈ વસ્તુમાં કેટલું કેલરી છે, કઈ વસ્તુ કઈ રીતના તમને હેલ્પ કરશે, દૂધ ક્યારે પીવું જોઈએ, ક્યારે તમારે રોટલી સબ્જી ખાવી જોઈએ, કયા સિઝનમાં, સિઝન વાઇઝ હોય છે કે ભાઈ ચોમાસું છે તો તમે બાજરો ખાઓ અથવા તો તમે મકાઈ ખાઓ, શિયાળો છે તો બાજરો, મકાઈ, રાગી એ પ્રકારે ખાઓ, ઉનાળો હોય તો તમે ઘઉં ખાઓ, જુવાર ખાઓ. જેમ ઉનાળામાં ઠંડી વસ્તુની જરૂર પડે, શિયાળામાં ગરમ વસ્તુની જરૂર પડે, એ પ્રમાણે તમારે આ પ્રકારની ડાયટ ફોલો કરવાની જરૂર પડતી હોય છે. અને એ રીતના તમે એ પછી તમે અગર કસરત કરશો તો એ તમને બેનિફિટ્સ આપશે. એટલે ઘણા લોકો માત્ર ને માત્ર કસરત કર્યા કરે, વજન નથી ઘટતો. ઘણા લોકો માત્ર ને માત્ર ઉપવાસ કર્યા કરે, ઓછું જમે, તેમ છતાં પણ વજન નથી ઘટતો. આ બધાના એક રીઝન છે કે બોડીને રોજે રોજ પ્રોટીનની પણ જરૂર છે, ફેટની પણ જરૂર છે, કાર્બોહાઈડ્રેટ્સ અને વિટામિન્સની પણ જરૂર છે. જો તમે કંઈ નહીં આપો તો તમારું બોડી પણ ક્યારેય ઉતરશે નહીં અને વધ્યા જ કરશે, કારણ કે મેટાબોલિઝમ ક્યારેય પણ તમારું નહીં વધે તો તમારું બોડી ક્યારેય પણ ઘટશે નહીં. આ એક બહુ લાંબી પ્રોસેસ છે, લોંગ વસ્તુ છે કે જે તમારે શીખવા યોગ્ય છે. હું તમને એકદમ ફ્રીમાં શીખવી રહ્યો છું, નહીંતર ચાર પાંચ હજાર લોકોને મેં જે ડાયટ બનાવીને આપ્યું છે એમાં રોજ અથવા તો અઠવાડિયે જ્યારે પણ હું ડાયટ આપું છું નવું, એની અંદર બધાને એક જબરજસ્ત ટિપ્સ અને ગાઈડન્સ પણ આપતો હોઉં છું, નીચે લખીને પણ આપતો હોઉં છું કઈ વસ્તુમાં કેટલું કેલરી છે, બપોરે, સવારે, સાંજે તમારે શું શું જમવું જોઈએ. આ તમામ વસ્તુ મારા ડાયટની અંદર એક એક વ્યક્તિઓને પર્સનલી વ્યવસ્થિત રીતે હું આપું છું. અને એ વ્યક્તિ એક વખત વજન ઘટાડે પછી જીવનભર એમને પાછું વળીને જોવું નથી પડતું અને વજન છે ફરીથી વધતો નથી. એવું જબરજસ્ત ડાયટ આપું છું. એવું નથી કે કોઈ પણ વ્યક્તિ ડાયટ કરી લે એટલે વજન ના વધે, વજન વધે જ, દરેક વ્યક્તિનો વધે, પણ જે વ્યક્તિ પ્રોપર નોલેજ મેળવી લે એમનું વજન વધે નહીં અને વધે તો એ પાછો તાત્કાલિક એ વ્યક્તિ રિકવર કરી શકે. તમારે અગર એ ડાયટ મારી પાસેથી જોઈએ છે, બનાવવું છે, ફાઈવ મંથનો કોર્સ છે, એકદમ સિમ્પલ અને સરળ, તમારું સ્વાસ્થ્ય ખૂબ સારું થશે, જીવનભર તમારે શું ખાવું શું ન ખાવું તમે પણ જાણશો અને તમારા બાળકો પણ જાણી શકશે. આના માટે મને વોટ્સએપ કરો. ફાઈવ મંથની પંદરસો રૂપીસ જેવું ફી છે અને જબરજસ્ત રીતે સો ટકા વેટ લોસ થશે. Nine seven two double five double seven four eight seven number ઉપર મને વોટ્સઅપ કરી તમે તમારા ડાયટ માટેનું ડિટેલ મને શેર કરી શકો. હું તમને મારું ડિટેલ બધું શેર કરીશ, એ ઉપરથી તમે તમારા ડાયટ સ્ટાર્ટ કરી શકો. મેં જે એક્સરસાઇઝ શીખવી છે, એક્સરસાઇઝ ખાસ તમારે કરવાની છે, રોજ કરવાની છે, એનાથી સો ટકા વેટ લોસ થશે.